તો આજ જાવી છીએ આપણે વાવડા જાવી છીએ. મારા બેનની ભાણકીનું શ્રીમત છે, તો આપણે ભાણીના શ્રીમતમાં જઈએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો જો આપણે મારી ભાણીના શ્રીમતમાં ગયા હતા, તો નાથીને પાછા આવતા રહ્યા છીએ અને આવ્યા ક્યાં તો જો સરસ મજાનો વરસાદ આવી ગયો. તો ભગવાન જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ જાવી છીએ આપણે વાવડા જાવી છીએ. મારા બેનની ભાણકીનું શ્રીમત છે, તો આપણે ભાણીના શ્રીમતમાં જઈએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. આપણે ત્યાંનું થોડું ઘણું શૂટ થશે તો કરશું. તો જો આપણે મારી ભાણીના શ્રીમતમાં ગયા હતા, તો નાથીને પાછા આવતા રહ્યા છીએ અને આવ્યા ક્યાં તો જો સરસ મજાનો વરસાદ આવી ગયો. તો ભગવાનને દઈ દીધો પોરો, નકર આપણે ટુવા દેન દેન કપા એમ તો અડધો તો ઉગાડી જ દીધો. તોય આજ શ્રીમત મેથીને આવીને તરત જ જવાનું થાત પપ લઈને, પણ બંધ રહ્યું. પછી આપણે ઘડીક આવીને સીવવા બેસી ગયા. અને અત્યારે જો આ બ્લાઉઝ એક લઈને ધાબા પર અહીં મસ્તીનો ઠંડો પવન આવે છે, તો અહીંયા આપણે બેઠા બેઠા ગાજ બટન હતન કરી નાખશું. તો આજ વરસાદ આવ્યો તો સારું, હજી એમ તો બહુ નતો આવ્યો, માપે માપે આવ્યો. તો હજી તો આમ નીચેથી જમીનમાંથી તો ઉકળાટ જ થાય છે એવો, આમ નીચેથી ને ઠંડો પવન આવવા માંડે અને બધું આમ એવું વાતાવરણ હજી ઠંડુ તો થઈ ગયું છે, પણ એવો ધરવનો વરસાદ નથી. જરૂર છે એવા વરસાદની, પણ અત્યારે તો રડે એવું તો આપણે થોડું થયું છે. હા, નયન નયન જો હાકલ મીંડો બાંધવા. હા, એ ઢાંઢા બાંધશે, ટ્રેક્ટર બાંધશે ને કૂતરા બાંધશે ને એવું જ એને એ કામ જ એને એ જ છે. હજી તો કાંઈ ભણવા, હજી તો 6 વર્ષનો થાય ક્યાં સુધી તો કાંઈ જવાનું ન હોય. હજી 1.5 વર્ષ એને મારે હાંસવાનો છે. પછી કાંક ઘડી બગડી નિશાળે જાય ને તો એમ થાય કે હા હવે ઉપાધિની જાય એટલી ઘણીએ તો હક. તો જો મસ્તીનો પવન આવે છે અને વાદળા બધી બાજુ થઈ ગયા છે અને આપણે આવ્યા છીએ ગાજ બટન કરવા. તો એમ થાય છે કે અહીં વાહરવા બેઠા બેઠા ગાજ બટન આપણે કરી જ નાખવી હવે. તો અત્યારે જો ઠંડો પવન કેવો આવે છે, બહુ જ પવન બહુ છે. અને તો જો અત્યારનો નજારો તો જો કેવો છે, મસ્તીની પવન ચક્કી ફરે છે.
આપણે ઢોરને જો આ બાજુ ફેરવી લીધા છે. આ બાજુ ગુંદી નીચે હતા, પણ ગુંદીને જો ટેકો પડી ગયો એટલે હાવ નીચે થઈ ગઈ છે અને ત્યાં ગારો હતન કરી નાખ્યો હતો, એટલે આપણે આ બાજુ જો ફેરવી નાખ્યા છે. અને અમારે છોટા ભાઈ એમ કે છે, ચાચી એમ કે છે, જો નાથીને હાથ પાડે છે. આ હા હા, મોજ! આ અમારે છોટા કમાભાઈની મોજ, ટંગે ટંગે. એક ભેંસ જો બેઠી છે, આ જો ઊભી છે. તો આ બાજુ આપણે ઢોર ફેરવી લીધા છે. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું, જેવડો થયો એવડો. કેમ કે ત્યાં શ્રીમતમાં ગયા હતા, ત્યાં ગરમી બહુ થતી હતી અને હર્ષિલ હારે હતો તો રહેતો નતો, રોતો હતો, એટલે આપણે કાંઈ શૂટ બહુ ઝાઝું ત્યાં કર્યું નથી. બાકી સગા સંબંધી તો બધાએ આવ્યા જ હતા હંધાઈ, પણ આપણે કોઈને શૂટમાં લીધા જ નથી, કેમ કે ટાઈમ જ નહોતો. હર્ષિલ રોતો હતો અને ગરમી બહુ હતી, એટલે પછી આપણે થોડું ઘણું ખાલી શૂટ કર્યું છે. બાકી તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો કેવો લાગ્યો તમને અમારો આજનો વ્લોગ? જો પસંદ જ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.